ભુજિયો નાગ જજી ભાગો અને એની પાછળ પડી જાય કોઈ ડોહલિયા નામનો ગારુડી. હે પણ તન મારશે કોઈ મોરલિયું નામ લાલ. એ વલે કાયલ નો આવે કરણીએ મારી આયુ નો આગેવાન વીર ખેતલો.
માતા જા હરે બાપ માતા તોરી અખર નાગણી રે રે. પિતા જા હરે બાપ પિતા તારા શંકર જેવા દેવ રે રે રે. ધનરજા હરે બાપ ધનરવતી નાગણીએ તન નેણું માથે નિરખો હે તું તો નવકુળ નાગનો હાણે રે. વિરોજા વીર છે મન બાંધો છે તો બાંધણીયુમાં હે ઓલા તેત્રી હે દેવને છોડાવા રે રે રે. હે રામને જા હરે બાપ રામને વાલી રામગરી સીતાને વાલા રામ હે ઓલા ભમરાને વાલા હે ના ફૂલડા રે.
અરે જાવું જા અરે બાપ જાવું છે મારે અમદાવાદ શહેરમાં, એ ઓલા રાજા રાવણ ને મળવા રે.
મારી ઉતાન પહાડે બેઠી મારી સુહરી, મારી સુહરી અને તેથી સોરેલ સજા શણગાર, પણ જેદી મેં કા એ હરાન મારવા એ બધું સત બતાવ્યું તું સિંહોર લઈ મારી સિંહોરી શહેરમાં સિંહોરી દેવ
એ મારી લાલ ધજા તારી આવી લાલ લોબડી અન મારી તલવાર ત્રિશુલ ધારી મારી લઈ લે હાથમાં હાથમાં હાથમાં. પણ આવજે એ મારી આવજે ઉગ્યા જ જદી લઈ મોર. હરે રે તેદી વાટે જ લાગે નહીં મારી તારે કઈ વારવા.
મારી માથું મારી માથું લાગ્યું મન માનવીને
હા હા બોજ, હા હા બોજ.
અને મારી આ આ હાથ હાથ કેમ કાર ઉતરા તેથી જશો એ ભાવનગરના નવાબના પ્રધાન હતા જસાભાઈ, અને જસાભાઈ શેખ હતા. અને તેથી સિંહોરના ડુંગરે આવીને કીધું તું, માં હાથ હાથ નકાળી કાળ પડે, હવે કેમ ઉતરાય? અરે બાપ જસા, તારી કરણી થઈ અને હું શેખની આજ સિંહોરી બોલું બાપ. એ મારા નશા ઘોડે સમાન માન અને ઘોડો મન દોડાવા, જ્યાં તારો ઘોડો દોડે ત્યાં તો મેહુલા નો વરસાવી દઉં ને એ તો તો તારી શેખની સિંહોરી નો કહેવાય બાપ.
મારી દુઃખ પડે ધોઈની વેળા પડે.
પડે રે રે
હે મારી દુઃખ પડે મને ધોઈની વેળા પડી જાય. મને હાંભરે, એ મને હાંભરે, મારી સિહોરી જેવો જો નથી ગોધણી હાંભરે. એ મારી વેણ જાય વેણ નો મા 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 મારી વેણ જાય વેણ નો બતાવ, મારી સિહોરી કે જાવા દવ નહીં યાદ. એ મારી તારી ભક્તિમાં, હે મારી તારી ભક્તિમાં અમે કેવા રે રંગાણા મારી માં. હો તું માવતર મારો, અમે છોરુડા તમારા. હે તું માવતર મારો, અમે છોરુડા તમારા. સુખ હોય કે દુઃખ મારી તને ભૂલવાના. સુખ હોય કે દુઃખ મારી તને ભૂલવાના. હે મારી તારી ભક્તિમાં, હે મારી તારી ભક્તિમાં અમે કેવા રે રંગાણા મારી માં. તું માવતર મારો, અમે છોરુડા તમારા. આટલા ભાઈ.
માતાજી તારી ડાક વાગે રે. માતાજી તારી ડાક વાગે રે. માતાજી તારી માતાજી તારી માતાજી તારી ડાક વાગે, માતાજી તારી ડાક વાગે.
હે મારી તારી ડાક વાગે મો, હે મારી તારી ડાક વાગે માં. એવું જોગમાં મઠ ગામ લાખણકા પાંચસો રૂપિયા આપી માં ભગવતીના માંડવાને બધા માતાજીને જાજુ આપે બાપા. એવા મહાદેવ ગ્રુપ વિછિયા બારસો રૂપિયા આપી માં ભગવતીના માંડવાને બધા માતાજીને જાજુ આપે બાપા.
હે મારી જય જગતમાં તું જોગણી, જગતમાં તું જોગણી, અન માતાજી ઝપીએ ચામુંડા તારો હું જાપ, તારો હું જાપ. હે પણ અખંડ હે તમારા દીવડા બળે માં, હે તમે પરગટ થઈને બેઠા ને ચોટીલા રૂડા ધામ માં ચામુંડા.
હુતા મારી હોરવે નાય હોરવે નાય હરાવણા ડુંગર ને મારી હોડ માલા. મારી જાગો જાગો મારી જુગ પેલાની જોગણી, હે મારી જાગો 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 મારી જુગ પેલાની મારી જોગણી. અરે રે મારી ઓલા દૈતો ને મડીતી મારી સામુંડ દોરવા.
જો કે મારા ઘુસા કાકા મારા કાકા થાય અને એ પરિવારનો આ મઢ હોય, મારો પરવીનભાઈ મારો હૈયાનો હાર હતો, એ આ લોક છોડી અને પરલોક વેગ્યો ને આવડો આ કુલદીપ અને આ જો છોકરો બેઠો ને એ આ ગામને હોંપીને ગયો છે કે મારા બસલાની ધ્યાન રાખજો. અને જેથી મરવાને એક જ દિવસની વાર હતી ને તારા બાજુમાં માંડવો હતો ગોભાઈ, અને છેલ્લા પાંચ વાગ્યા સુધી મને ગૌરાયું હતું. અને આ વાસંગી દાદાને છેલ્લે પગે લાગીને કીધું હતું કે દાદા હવે હું જીવીશ નહીં.